રંગ રે કાસુંબલ મેં તો કેસુડા ન લીધા, લીલા તેરા વનની વનરાયો ન લીધો, લીલો તેરા વનની વનરાયો ન લીધો. હો પીળો તેરા યુગતે પૂનમ ન લીધો, તારલીએ તાકી નવરંગ છો દાડી રે મારી નખના પરવાળા જેવી સોદડી. જો જો નખેલ ગોરી વસમો નખેલતા, મારી સોદાલડીને પાછી ન ઠેલતા, મારી સોદાલડીને પાછી ન ઠેલતા. રુદિયાની રાણી બોલે બંધાણી, ઓઢું તો ઓઢું તારી સોદાડી રે મારી નખના પરવાળા જેવી સોદાડી રે મારી છત પર દોરા જેવી સોદાડી રે મારી નખના પરવાળા જેવી સો.
કામાં હું વાંધો હે? મારા ભાઈનો ઠેલો હાથમાં આવી ગયો હતો. હવે ન કરું કોઈ ન ન બોલો બાપુ, ન બોલો. નથી રહેવું જાનમાં, નથી રહેવું. તમે ઘીરે આવો, તમારી ખબર. આવો ને ઘીરે, તમારી ખબર પડે. આજ.
હલ હલ. તો આજ રોજ એવા વેરાવળ ગામના આંગણે ને વેકરિયા પરિવારના આંગણે અમારું રામદેવરા રામામંડળ ગામ ઢોલરા આજે રમતા રમતા એમ કહેવાય કે બેનબા સગુણાના પાત્ર સુધી પહોંચી ગયો વાલા. હે?
આજે દીકરીના પાત્ર સુધી પહોંચ્યો હોય, આપણે ત્યાં સંપૂર્ણ ત્યાગ અને સમર્પણનું પાત્ર જેને કહેવામાં આવ્યું હોય તો એ પાત્ર એટલે દીકરીના પાત્રને કહેવામાં આવ્યું હોય. હે, સંપૂર્ણ ત્યાગ અને સમર્પણનું પાત્ર એટલા માટે કે વીહ વીહ વર્ષથી જે આંગણાની માલિકો રમી મોટી થઈ હોય, આજે વીહ વીહ વર્ષની જેને માવતરની માયા બંધાણી હોય અને માયા અને મમતા આજે હરપ જેમ કાહડી ઉતારે એમ ઉતારી આજે પલવારની માલિકો પારકી થઈ જાય, એટલે એક દીકરીના પાત્રને કહેવામાં આવ્યું છે. તો એવી જ દીકરી કહેતા બેનબા સગુણા આજે સોરીના મંડપ હેઠે બેઠા હોય, એને માડી જાયો વીર ન હોય, હે, એને કોઈ જવતલનું હોમનાર ન હોય, તો અહીંથી સાળ મંગળ વર્તાવવામાં આવે, એકેય મંગળ ખાલી ન જાય એની ખાસ કાળજી રાખજો. આજે કોઈએ પૂછેલું કે દીકરી જાત સાસરે જતી હોય ત્યારે આટલા બધા રુદન શાના કરે? અને કોઈએ સવાબ જવાબ સરસ મજાનો જવાબ આપેલો કે જો એમ પૂછતા હોય કે દીકરી સાસરે જાય ત્યારે આટલા બધા રુદનનું કારણ, તો એક સામાન્ય રંગારો હોય, એ ઝાડનું ચિત્ર બનાવવા માટે વાટકાની અંદર જાંબલી રંગ ઘોરે. આજે એને થડ ચિતરવા માટે જાંબલી રંગ વાટકાની અંદર ઘોરવો હોય. આજે થડ ચિતરાઈ ગયા બાદ એને લીલા રંગના પાંદડા કરવા પડે. આજે લીલા રંગના પાંદડા કરવા માટે આજે એને વાટકીને પીછી બે ધોઈ નાખવું પડે. કારણ કે સામાન્ય રંગારાને ડર છે કે જો ક્યાંક આમાં જાંબલી રંગ રહી જાહે ને તો મારું ઝાડનું ચિત્ર બગડી જાહે, મારું ઝાડનું ચિત્ર બગડી જાહે. તો સામાન્ય રંગારાને વાટકીને પીછી ધોઈ નાખવી પડતી હોય ને વાલા, તો આ તો દીકરી છે, વીહ વીહ વરની જેને માવતરની માયા બંધાણી હોય, વીહ વીહ વરની જેને માવતરની લાગણીઓ બંધાણી હોય કે મારો પરિવાર, મારું ઘર, મારો પરિવાર, હે, તો એ રુદન કરીને એનું કાળજું કેમ ન ધોઈ શકે? કારણ રુદન એટલા માટે કરે છે કે ક્યાંક અહીંયા જો માવતરની માયા રહી જાહે ને તો મારા હાહરામાંથી ઠપકો મળશે, મારા સાસરિયામાંથી મને ઠપકો મળશે. એટલા માટે આજે દીકરી સાસરે જાતી હોય ત્યારે રુદન કરે છે. અને એવું જ પાત્ર કેટલાક બેનબા સગુણાના આજે તમે ને અમે સાક્ષી બન્યા હોય લગ્નના, તો એક કંકોત્રી રૂપી જોલી આપની સમક્ષ આવી રહી હોય તો જોલીની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી પધરાવી જોલીના દર્શન કરી લેજો. કારણ કે આ તો નભાઈ બેન કહેવાય સાહેબ, હે, અને માળી જાયો વીર નથી, અને કોઈ જવતલ હોમનાર નથી, અને જેટલું અપાય એટલું ઓછું છે. તો સાડ મંગળ વર્તાવવામાં આવે, એકેય મંગળ ખાલી ન જાય, એની ખાસ કાળજી રાખજો. અને બીજું કે અમારું જય રામદેવ રામદેવડા રામા મંડળ ઢોલરા આજે અમારા મંડળનો કોન્ટેક્ટ કરવા માટે અમારા સ્ટેજ પાસેથી આવી અમારા કાર્ડ લઈ જઈ શકે છે. અને બીજું એક જાહેર આમંત્રણ, આવનારી તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ને ત્રેવીસ ના રોજ ઢોલરા ધામની અંદર ભવ્ય નેજા ઉત્સવ હોય અને સાંજે રામા મંડળનું આયોજન હોય, તો તમામ ભાવિક ભક્તોને આજે નેજા ઉત્સવમાં અને રામા મંડળ નિહાળવા અને તેમ પ્રસાદ લેવા અમારું ભાવભર્યું આમંત્રણ હોય. જય રામાપીર, જય લખધણી.
અરે પેલા પેલા મંગળિયા વરતાય શોભા ઘણેરી કહેવાય. પેલે મંગળ સેના તે દાન દેવાય, શોભા ઘણેરી કહેવાય. અરે પેલે મંગળ ભૂમિના દાન દેવાય, શોભા ઘણેરી કહેવાય. અરે બીજા બીજા મંગલિયા વરતાય, શોભા ઘણેરી કહેવાય. અરે બીજે મંગળ સેના તે દાન દેવાય, શોભા ઘણેરી કહેવાય. અરે બીજે મંગળ સોનાના દાન દેવાય, શોભા ઘણેરી કહેવાય. અરે માંડવડામાં બીજા મંગળ પૂરા થાય, શોભા ઘણેરી કહેવાય.